આવેલા વોરા એન્ડ કંપનીના પંપની માલિકીની ભારત પેટ્રોલિયમ કોમર્શિયલ લિમિટેડ દ્વારા સીએનજીના ગેરકાયદેસર ઉત્પાદન સામે ફરિયાદ નોંધાઈ છે. વર્ષ 2019માં ગુજરાત હાઈકોર્ટમાં અરજી દાખલ કરવામાં આવી હતી. હાઈકોર્ટના આદેશ બાદ પાલિકાએ પણ સીએનજી પંપના પ્લાનને મંજૂરી આપી નથી. પાલિકાના અધિકારીઓએ માત્ર નોટિસો આપીને કામ કરતા હોવાનું જણાવી પોતાનો બચાવ કર્યો હતો.
મારા આજુબાજુના સ્થાનિક વિસ્તારમાં વોરા પંપ છે, જ્યાં હાલમાં ગેરકાયદેસર સીએનજીનું કામ છે. આ બાબતે અમે મારા ફાધરે એકવાર હાઈકોર્ટમાં અપીલ કરી હતી, તેમ છતાં આજની કોઈ કામ બંધ રહ્યું નથી. બાદમાં બી અમે બીજી વાર બી હાઈકોર્ટમાં જવાના છીએ.
હાઈકોર્ટમાં શું અપીલ કરી હતી તમે?
હાઈકોર્ટમાં અપીલ કરી હતી કે અહીંયા રોડની જગ્યા છે, ત્યાં મોટો અકસ્માત સર્જાવાની બીક છે. અમારા આજુબાજુના વિસ્તારના બી લોકોને જોડે છે.
પાલિકા પાસે તમે ગયા હતા? પાલિકાએ શું કીધું?
નગરપાલિકાએ બી કીધું કે અમારો તેમનો પ્લાન મંજૂર કરો અને હાઈકોર્ટના આદેશનું પાલન કરો, તેમ છતાં કોઈ પાલન થયું નથી.
પ્લાન મંજૂર છે ત્યાંનો?
નહીં, પ્લાન નથી ત્યાંનો મંજૂર. અમારી માગ એ છે કે અમને જલ્દી ન્યાય મળે અને બીજી વાર.